કમોસમી વરસાદની આફત બાદ હવે ડુંગળીના ભાવ પણ ઓછા મળતા ખેડૂતોને જાણે કે પડ્યા ઉપર પાટુ માર્યા જેવો દાવ થયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની બાર હજાર ગુણીની થવા પામે જેમાં હજારજીમાં સાહીઠ રૂપિયાથી પંચોતેર રૂપિયા તેમજ ઊંચો ભાવ બસો રૂપિયા જેટલો રહેવા પામ્યો હતો લાલ ડુંગળીના ભાવ તળિયે પહોંચી જતા ખેડૂતોને પડ્યા ઉપર પાટુ જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે માવઠા લઈ અને ખેડૂતો ત્રણ બરોબર હવે આમાં હું અમને મળે સો વીઘામાં નેવું રૂપિયા ભાવ આપે આ લોકો અને સરકારે તમને કોઈ બે એક એક્ટરે પૈસા નાખે છે બાવીસ હજાર રૂપિયા ચાલીસ હજાર બાવીસ હજાર શું થાય અઢી વીઘા એ ખાલી બાવીસ હજાર નાખે ને તો ખેડૂત થોડું ઘણું ઉભું થાય બાકી ના થાય મરી જાય કેવાનો ડુંગળી નો રૂપિયા લાલ ડુંગળી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે લાવી રહ્યા છે ત્યારે ખેડૂતોની યાર્ડમાં હરાજીમાં ભાવ એક મણના સિત્તેર રૂપિયા થી બસો રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે ત્યારે ખેડૂતોની ડુંગળીની એક કિલોની ત્રણ થી પાંચ રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે ખેડૂતો જ્યારે વાવણી કરી રહ્યો છે ત્યારે એક વીઘામાં પાંત્રીસ થી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે મારું ગામ છે સોણા સાપરે નામ છે ભરતભાઈ બોગાભાઈ સોલંકી હવે સાપ એવા લઈએ તો એક કપના દસ રૂપિયા લે છે આ નેવું રૂપિયામાં જ ડુંગળી વેચાણ નેવું રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો હવે બે વીઘાની ડુંગળી હતી ચાલીસ હજારનો હે કેટલા છત્રી ઠેલા ડુંગળી છે

ખેડૂત કન્યાણ સંગઠન અત્યારે ગુજરાતભરના ખેડૂતોએ જે ઘાવરીઓ ડુંગળી વાવી હતી એમાં અત્યારે ખેડૂતોને એક વીઘે પચીસથી પચાસ મણનો ઉતારો છે અમુક ખેડૂતોને તો બાર મણે ઉતરી છે પણ આ ઉતારાની અંદર ખેડૂતોને પાયમાલ થવાનો અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના ચાલીસથી સો રૂપિયા સુધીનો ભાવ આવે હવે વીસ કિલોને એટલે કે એક મણના ચાલીસથી સો રૂપિયા આવે એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના પાકથી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે આમાં જો સરકાર ધારે તો આની નિકાસ કરે અને નિકાસની ફૂલ છૂટ આપે અને નિકાસકારોને જો આમાં રાહ સબસિડી આપે તો જ આ દેશના ખેડૂતો પણ આ સરકારને ખેડૂતોને છેતરવાના છે અને ખેડૂતોને લૂંટી લેવાના છે આમાં જે મફતમાં ડુંગળી ખાય પણ ખેડૂતોના લાખોની સંખ્યામાં મોતના ઘાટ વતરવો પડે એવી સ્થિતિ અત્યારે ડુંગળીમાં નિર્માણ છે હવે તો આમાલી સરકાર ધારણ તો જ ખેડૂતોને ઉઘાડી શકે તો હાલ ખેડૂતના જણાવ્યા પ્રમાણે બે વીઘાની ડુંગળીમાં છત્રીસ સાઇલ જેટલો ઉતારો આવ્યો છે જેવું જણાવી રહ્યા છે ત્યારે મોટાપાયે નુકસાન થયું હોય તેવું જણાવી રહ્યા છે તેઓ કહી રહ્યા છે કે આમાં મેં રોકાણ કર્યું છે તેનું વળતર પણ નથી ઉભજ્યું તેને લઈ અને ખેડૂતો સરકાર પાસે વધારે સહાયની અપેક્ષા કરી રહ્યા છે વિશાલ પાચાની સેક્રેટરી મોવા માર્કેટિંગ યાર્ડ આજ રોજ લાલ કાંદાની અંદાજે દસ હજાર ગોળીની આવક થયેલ છે તેમજ સફેદ કાંદાની બાર હજાર ગોળીની આવક થયેલ છે લાલ કાંદામાં ખેડૂતોને ખૂબ જ નીચા ભાવો મળી રહ્યા છે સાઠ પાસઠ રૂપિયાથી લઈને બસો એકવીસ સુધી લાલ કાંદા વેચાઈ રહી છે ત્યારે સફેદ કાંદા દોઢસોથી સવા બસો સુધી ફેક્ટરી ક્વોલિટી તેમજ લોડિંગ અને બિયારણ જે ક્વોલિટીની ડુંગળી છે તે ચારસો રૂપિયા સુધી સફેદ કાંદા વેચી ચૂકી છે